વડોદરાના પૂર્વ રણજી ક્રિકેટર અને ભારતીય મહિલા ક્રિકેટ ટીમના પૂર્વ કોચ તુષાર આરોઠેના ઘરમાંથી એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડ રૂપિયા વડોદરા શહેર એસઓજી પોલીસે જપ્ત કર્યા છે. પોલીસે તુષાર આરોઠે સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને આટલી મોટી રકમ ક્યાંથી આવી તેની સઘન તપાસ શરૂ કરી હતી. વડોદરા એસઓજીના પીઆઈ વી એસ પટેલને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે અગાઉ ક્રિકેટ સટ્ટા અને ચીટિંગના કેસમાં સંડોવાયેલા આરોપી ઋષિ આરોઠે પ્રતાપગંજ વડોદરા બીના ઘરે રૂપિયાના રૂપિયા ભરેલા થેલા પડેલા છે, જેના આધારે એસઓજીની ટીમે તેના ઘરે રેડ પાડી હતી. આ સમયે ઋષિ આરોઠેના પિતા તુષાર ભાલચંદ્ર આરોઠે મળી આવ્યા હતા, જેમની પાસેથી એક પોઈન્ટ ઓગણચાળીસ કરોડ રૂપિયા મળી આવતા પોલીસે ચોંકી ઉઠી હતી. આ આ રૂપિયા અંગે પોલીસે પૂછતા તેને કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો, જેથી પોલીસે તેની અટકાયત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તુષાર આરોઠેનો પુત્ર ઋષિ આરોઠે બેંગ્લોરમાં રહે છે અને ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે.
તો શું ઘટના બની હતી?
માન્ય પોલીસ કમિશનર શ્રી અનુ- અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને અ, અ, રૂપિયાના થેલાઓ ભરેલ અ, થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ, જે આધારે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ અ, સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા અ, સદર અ, તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા અ, બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા અ, રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ, અ, વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી અ, હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ આડત્રીસ લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવેલ છે.
તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે ઇન્ડિયાના, બીસીએમાં હતા.
હાલ બીસીએમાં છે.
આ જે રકમ મળી આવી છે, રકમ કોણે આપવાની હતી, શેની છે?
કોને મોકલી હતી?
આ આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ અ, નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
રૂપિયા ક્યાં છે અત્યારે?
હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે.
કોઈ તપાસમાં કંઈ જાણવા મળ્યું છે અત્યાર સુધી કે કોને એના પિતાએ કંઈ કબૂલ્યું છે કે આ રૂપિયા શેના માટે આવેલા, કોને આપવાના હતા?
ના, એ બાબતે હજુ એને કબૂલ્યું કે આ આ- આ જે રૂપિયા આવે છે એના પુત્રએ મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, હિન્દીમાં કહેજો ને
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.